નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ભારજ નદીનું ડાયવર્ઝન અને પુલના રિપોર્ટ વિશે પૂછતા નેશનલ હાઈવે છપ્પન વિભાગના અધિકારીઓ ભાગવા લાગ્યા. છોટાઉદેપુર જિલ્લાના Naswadi Bodeli road, Bodeli Chhota Udepur road national highway છપ્પન વિભાગનો છે. જ્યારે નેશનલ હાઈવે વિભાગના અધિકારીઓ સરકારી કાર્યક્રમમાં હાજરી આપવા માટે આવ્યા હતા, ત્યારે બોડેલી ઓરસંગ નદીના બ્રિજના રિપોર્ટ તેમજ અ, Media બ્રિજના રિપોર્ટ તેમજ ભારજ નદીનું ડાયવર્ઝન ચાર કરોડ પચીસ લાખના ખર્ચે બન્યું હતું, તે ડાયવર્ઝન ધોવાઈ જતા તે બાબતે પૂછતા અધિકારીઓ ભાગવા લાગ્યા.
हो गए। आज दस लाख लोग परेशान है।
मैं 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 सर, मैं यहाँ से नहीं हूँ, मैं Media बाइट नहीं दे सकता हूँ। I am not authorised, please.
पर इतना सारा नुकसान है, पूरे ब्रिज टूटे हुए और दस लाख लोग परेशान है, उसमें कब आगे का कामगिरी होगा? अभी चलो।